લોક ડાયરાના કલાકાર devayat khavad જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, પરંતુ હવે ક્યાંક દેવાયત ખવડની જે તાલાલાની અંદર મોટી બબાલ થઈ હતી એ બાદ તેમની ધરપકડ થઈ હતી ને હવે એ જ મામલે દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે. વેરાવળમાં જે કોર્ટ છે એમના દ્વારા તેમના જામીન છે તેને રદ કરી દેવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લોક ડાયરાના કલાકાર devayat khavad કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે અને ઘણી બધી વાતોમાં પણ આવ્યા છે, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે અપડેટ સામે આવી રહી છે એ પ્રમાણે લોક ડાયરાના કલાકાર devayat khavad છે તેમના જામીન રદ થઈ ગયા છે. દેવાયત ખવડના જામીન સામે પોલીસે વાંધો ઉઠાવ્યો હતો અને ખાસ કરીને દેવાયત ખવડના વકીલ છે તેમને પણ જામીન રદ કરવાની માંગ સામે વિરોધ નથી કર્યો. વેરાવળ સેશન્સ કોર્ટે જામીન રદ કર્યા છે અને જામીન થતા devayat khavad છે તે તાલાલા પોલીસ સમક્ષ હાજર થયા હતા અને ખાસ કરીને devayat khavad અને તેના સાથી મિત્રોએ થોડા દિવસ અગાઉ તાલાલા ગીરના ચિત્રડ નજીકમાં અમદાવાદના ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક ઉપર હુમલો કર્યો હતો. એ બાદ ઘણા બધા લોકોની સામે ગુનો નોંધાયો હતો. પોલીસ છે તેમના અલગ અલગ ટીમો બનાવીને દેવાયત ખવડની શોધખોળ કરી હતી અને અંતે દુધઈ નજીક જે દેવાયત ખવડનું ફાર્મ હાઉસ છે ત્યાંથી તે પકડાયા હતા. પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને અંતે તેમને જે તે સમયે જામીન મળ્યા હતા. પરંતુ હવે વેરાવળ કોર્ટની અંદર આજે આને લઈને સુનાવણી હતી ને આ જ સુનાવણીમાં દેવાયત ખવડના જામીન છે તે રદ થઈ ગયા છે તેવી એક અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને આ વિષયને લઈને વકીલે શું કહ્યું સૌથી પહેલા તો તે સાંભળીએ.
સર, આજે આ devayat khavad મામલે કોર્ટમાં સુનાવણી હતી. અત્યારે વાત મળી છે કે devayat khavad સહિતનાઓની જામીન અરજી રદ થઈ છે. શું આખું?
વેરાવળના તાલાલા વિસ્તારમાં આવેલા ચિત્રોલ ગામના પાટીએ ધ્રુવરાજસિંહ ચૌહાણ કરી અને ફરિયાદી હતા, તેની ઉપર હુમલો કરી અને જાનલેવા હુમલો કરી લૂંટ કર્યાની ફરિયાદ devayat khavad નામના લોક સાહિત્યકાર અને તેની સાથેના 15 અન્ય આસામીઓ સામે નોંધાયેલી, જેની તપાસ દરમિયાન આરોપીઓને અટક કરી રિમાન્ડ કામે નીચેની કોર્ટમાં રજૂ કરાયેલ, જેમાં રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરી અને આ કામના આરોપીઓને નીચેની કોર્ટે બેલ આપી દીધેલ, એટલે જામીન મુક્ત કરી દીધેલ. જે સંબંધે સરકારે રિવિઝન અરજી રિમાન્ડ કામે કરેલી અને આ કામના આરોપીઓને અપાયેલ જામીન રદ કરવા માટેની અરજી અત્રેની વેરાવળની સેશન્સ કોર્ટમાં દાખલ કરેલી, જેમાં સરકાર પક્ષે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાઓ, સિદ્ધાંતો અને પારડીવાલા સાહેબના જજમેન્ટ સહિતની વિગતોની છણાવટ કરી રજૂઆતો કરાયેલી. ધ્રુવરાજસિંહ ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પુરશીશ આપી ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પુરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે. જેથી સાંજે આજે નામદાર કોર્ટ તે સંબંધે હુકમ ફરમાવશે. પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
મુખ્ય દલીલો કઈ રહી છે એના અનુસંધાને તેના જામીન રદ થયા છે?
આ કામમાં પ્રથમથી જ બંધારણીય મુદ્દો કોન્સ્ટિટ્યુશનને લગતો હતો અને જે જજમેન્ટ નીચેની કોર્ટે લક્ષ્યમાં લીધેલું તે પછી નવું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે નવી પારડીવાલા સાહેબની બેચે આપેલી. તેમજ નાગપુર હાઈકોર્ટે પણ 25/8 તેને લગત જજમેન્ટ આપેલું. આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલ છે એ કોન્સ્ટિટ્યુશન ટૂંકમાં બંધારણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી. તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલ્લક કારણોસર આવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે પુરશીશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
દેવાયત ખવડની પાસે અત્યારે હાલ બે રસ્તા છે, ક્યાં તો તેમને સામેથી જ પોલીસની સામે સરેન્ડર થઈ જવાનું રહેશે અથવા તો પછી જે અત્યારે હાલ હુકમ આપવામાં આવ્યો છે તેનો પડકાર તેમના દ્વારા હાઈકોર્ટમાં કરવામાં આવે, તેવા બે રસ્તા અત્યારે હાલ દેવાયત ખવડની પાસે છે. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ અપડેટ આવી રહી છે એ પ્રમાણે કે દેવાયત ખવડ છે તેમના જામીન રદ થઈ ગયા છે અને અત્યારે હાલ તેમની મુશ્કેલીઓમાં છે એમાં પણ વધારો થઈ શકે છે. જો કે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ કેસની અંદર શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.